નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે ઘઉં, દરેક પ્રકારના જે અનાજ હોય છે તેના ભાવની વાત કરવાના છે આજે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો આપનો આજનો જે પણ વીડિયો છે તે વધુ સમય ન બગાડતા જે પણ વીડિયો છે તે શરૂ કરીએ છીએ. તો જોઈ શકો છો તમે, જે પણ આજના ભાવ છે તે તમને જોવા મળી રહ્યા છે. અહીં જીરુનો ભાવ, રાજમાનો ભાવ, ચણાનો ભાવ, કાબુલી ચણા, જુવાર, દેશી વાલ, દરેક પ્રકારના જે પણ ભાવ છે તે તમને અહીં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે દરેક માર્કેટ યાર્ડ તમને અહીં આપેલા છે. તો તમારા જે પણ નજીકનું માર્કેટ યાર્ડ હોય તે તમારે પસંદ અહીંથી કરી લેવાનું છે. તમે પસંદ કરશો તો તમારા જે પણ છે તેની નજીકનું જે પણ માર્કેટ તમે પસંદ કરશો તેના ભાવ તમને જોવા મળશે. ત્યારબાદ તમે અહીં કોઈ પણ અનાજ અથવા પાક તમે પસંદ કરી શકો છો. તો આપણે અહીં કપાસ પસંદ કરી લીધો છે. ત્યારબાદ તમે કપાસના જે પણ ભાવ છે તે તમને અહીં જોવા મળી રહ્યા છે. તો તમારે કપાસના ભાવ પંદરસો દસથી લઈને આઠસો પાંસઠ, પંદરસો રૂપિયા, ચૌદસો એકોતેર, ચૌદસો એકોતેર, ચૌદસો સિત્તેર, ચૌદસો બાસઠ આવો ભાવ કપાસનો અત્યારે ચાલી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, તમારા માટે કપાસનો ભાવ મેં કહી દીધો છે. જે તમને ખબર ના પડી હોય તો તમે ખેડૂતની મોજ જે એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરશો તો તમે ઘઉંના જે પણ ભાવ, કપાસ કપાસ સિવાય ઘઉં છે, દરેક પ્રકારના જે પણ ભાવ છે, તાજા ભાવ તમે જોઈ શકો છો. તો તમે અહીં જોઈ શકો છો કે આપણે ઘઉંના ભાવ જોયા તો ગોંડલ, રાજકોટ માર્કેટ યાર્ડ, ભાવનગર, કોડીનાર, તલોદ દરેક માર્કેટ યાર્ડમાં ભાવ થોડા સિમિલર જ છે. પાંચસો પચાસથી લઈને પાંચસો પાંચસો પચાસથી લઈને ચારસો પચાસની વચ્ચેના ભાવો છે. તો ખેડૂત મિત્રો, તમારા માટે અમે મહત્ત્વપૂર્ણ વીડિયો લાવી રહ્યા છે આવે, જેની અંદર તમે ભાવ જોઈ શકો છો. ત્યારબાદ આપણે જોવાના છે કે દરેક પ્રકારના ભાવની વાત કરીએ તો તમે અહીંથી મગફળીના ઘઉં, મગફળી, ઘઉં, એરંડા, ડુંગળી, તલ, કપાસ, ચણા દરેક પ્રકારના જે પણ ભાવ છે તે તમે જોઈ શકો છો. અહીં સફેદ ચણાનો ભાવ તમે જોઈ શકો છો, એકવીસો પાસઠથી લઈને સત્તરસો છ રૂપિયા છે. ત્યારબાદ મઠ છે, ત્યારબાદ કારી કારીજરી છે. કારીજરીનો ભાવ બે હજાર છસો નેવ્યાસીથી લઈને બે હજાર એકાવન રૂપિયા સુધીનો છે. ત્યારબાદ જુવારની વાત કરીએ તો જુવારનો સાતસો ઇઠ્યોતેર લઈને છસો રૂપિયા ભાવ છે ગોંડલ માર્કેટ યાર્ડની અંદર. ત્યારબાદ મગફળી ઝીણીની વાત કરીએ ગોંડલમાં તો પણ એક હજાર એકાવન રૂપિયાથી હાઈએસ્ટ ભાવ છે. ત્યારબાદ સૂકા મરચાંનો ભાવ છે, ઊંચો ભાવ છે પાંચ હજાર સાતસો અને નીચો ભાવ છે સાતસો ને એકાવન રૂપિયા.
ત્યારબાદ લસણની વાત જો વાત કરીએ તો એક હજાર ત્રણસો એક રૂપિયા છે અને નીચે ભાવની વાત કરીએ તો પાંચસો રૂપિયા છે ખાલી. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીં લસણ, ધાણા, ધાણી, વરિયાળી, રાઈ દરેક પ્રકારના ભાવ તમને અહીં જોવા મળી જવાના છે. તમે જેમ નીચે કરશો એમ દરેક પ્રકારના જે પણ માર્કેટ યાર્ડ છે તેમના ભાવ જે પણ હશે તે તમારી સામે આવી જશે. તો તમે આ ભાવ જોઈને પણ તમારો જે પણ છે તે વેચાણ કરી શકો છો. આ ભાવના આધારે જો તમને ભાવ યોગ્ય લાગે તો તમે વેચાણ કરવા જઈ શકો છો, અથવા તમને એવું લાગે કે હજુ ભાવ થોડો વધશે તો તમે એકથી બે દિવસની રાહ પણ જોઈ શકો છો. રોજે રોજ અપડેટ થતા આ ભાવો તમને અહીં ખેડૂત મોજની એપ્લિકેશનની અંદર જોવા મળી જાય છે. તમે ઠેક સ્ક્રોલ કરીને નીચે જશો તો તમને અહીં હિંમતનગર માર્કેટ યાર્ડના જે પણ ભાવ છે તે જોવા મળી રહ્યા છે. એમાં એરંડાનો ભાવ એક હજાર બસો પંચાવનથી લઈને એક હજાર બસો ત્રીસની વચ્ચેનો જોવા મળી રહ્યો છે. જો તમારું જે પણ માર્કેટ યાર્ડ લાગતું હોય એ તમારે પસંદ કરી લેવાનું છે. તો અહીંયા આપણે એક અહીં એક માર્કેટ યાર્ડ આપણે દાહોદ માર્કેટ યાર્ડ પસંદ કરી લીધું છે. તો દાહોદ માર્કેટ યાર્ડમાં મગફળીનો ભાવ, ઘઉંનો ભાવ, એરંડાનો ભાવ, તલનો ભાવ, બાજરાનો ભાવ જે પણ ભાવ છે તે તમને અહીં જોવા મળી રહ્યા છે. તમને ઊંચા અને નીચા બંને ભાવ જોવા મળી રહ્યા છે, જેથી ખેડૂતોને આ એક મહત્વપૂર્ણ જાણકારી કહી શકાય. ત્યારબાદ જુનાગઢ જુનાગઢ માર્કેટ યાર્ડમાં જો જોઈએ તો ઘઉં, ચણા, ચણા, ત્યારબાદ મગફળી છે, દરેક પ્રકારના ભાવ તમને જોવા મળી જવાના છે. તો ખેડૂત મિત્રો, વિવિધ કેટેગરીની જો વાત કરીએ તો અહીં તમારે લે વેચ બજાર પણ આપેલું છે ખેડૂતની મોજ એપ્લિકેશનમાં, જેમાં તમે તમારી વસ્તુ વેચી પણ શકો છો અથવા ખરીદી પણ શકો છો. જો તમારે વસ્તુ ઉમેરવી હોય તો અહીં પ્લસનું આઇકન છે, તેમાં જઈને તમારી વસ્તુ ઉમેરી શકો છો. ત્યારબાદ અહીં સહાય યોજનાઓની લિસ્ટ સમાચાર આવતા હોય છે, જે તમે વાંચી શકો છો ખેડૂત મિત્રો. તો આપણે તેના પર પણ એક વીડિયો લાવવા જઈ રહ્યા છે, તો તમારે એ વીડિયો પણ જો જોવો હોય તો અગાઉ આવતા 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 દિવસે એટલે કે આવતીકાલે જે વીડિયો છે તે આવવાનો છે, તે વીડિયો પણ જોવા વિનંતી. તો ખેડૂત મિત્રો, તમને જો માહિતી યોગ્ય લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છે નવા ટોપિક પર નવા વીડિયો સાથે.